વાત કરીએ વડોદરાની. રામ મંદિર માટે 1100 કિલોનો દીવો બનાવ્યો. વડોદરાના રામ ભક્ત દ્વારા બનાવાયો આ મોટો દીવો. અરવિંદભાઈ પટેલ દ્વારા આ દીવો બનાવવામાં આવ્યો છે. અદ્ભુત દીવો, 1100 કિલોનો અધધ દીવો અયોધ્યા પહોંચશે. 9.25 ફૂટ ઊંચાઈ અને 8 ફૂટ પહોળાઈનો આ દીવો બનાવવામાં આવ્યો છે. 850 કિલો ઘીની ક્ષમતા ધરાવતો આ દીવો બનાવવામાં આવ્યો છે. 6થી 7 દિવસમાં અયોધ્યા પહોંચાડવામાં આવશે દીવો.
આપણા વડોદરામાં 4-5 મહિના પહેલાં ભરવાડ સમાજના વિયાભાઈ ભરવાડે 108 ફૂટની અગરબત્તી બનાવી. મને થોડો વિચાર એવો આવ્યો કે અગરબત્તી હોય તો એની જોડે દીવો હોય જ. એ થોડું મનમાં રાખીને છેલ્લા આમ તો 3-4 મહિનાથી થોડા વિચાર હતા. 3, 4, 5 ડિઝાઇન બનાવી, થોડું કામ કર્યું પણ મજા ના આવી. પણ છેલ્લે આ દીવાની ડિઝાઇન બરાબર લાગી એટલે પછી એ દીવાની શરૂઆત કરી બનાવવાની. આ દીવો 1100 ફૂટ 1100 કિલો વજનનો છે. 9.25 એટલે 9.5 ફૂટ ઊંચો છે. એને અંદર ઘી પૂરવું હોય તો 850 કિલો ઘી અંદર જઈ શકે છે. એને દીવા ઉપર જવા માટે મેં એક નિસરણી બનાવી છે અને દીવા સળગાવવા માટે મેં એને એક મસાલ બનાવી. અમને અહીંયાથી અત્યારે રામજી મંદિર કમાટીબાગથી અમે અત્યારે પ્રસ્થાન કરીશું. અમે પહોંચતા 6 થી 7 દિવસ.